18માં આપનું સ્વાગત છે. મિત્રો, માર્કેટમાં ચાલે તેનો વિરોધ તો થવાનો જ. જી હા મિત્રો, આજે ફરીવાર ચર્ચામાં છે આમ આદમી પાર્ટીના નેતા Raju Karpada, કારણ કે એમના વિરુદ્ધ વધુ બે નવી ફરિયાદો નોંધાઈ છે. આ મિત્રો, જ્યાં એક તરફ આપ ગુજરાતમાં પોતાનો વિસ્તાર વધારવાનો પ્રયાસ કરી રહી છે, ત્યાં બીજી તરફ પાર્ટીના જાણીતા ચહેરા પર કેસોના વાદળ ઘેરાઈ રહ્યા છે. સ્ત્રોતો પાસેથી મળતી માહિતી પ્રમાણે Raju Karpada સામે જે નવી બે ફરિયાદો નોંધાઈ છે, એમાં એક ફરિયાદ છે છેતરપિંડીની અને બીજી ફરિયાદ છે ધમકી અને દબાણની. ફરિયાદકર્તાઓનો આક્ષેપ છે કે Raju Karpadaએ પોતાના રાજકીય પ્રભાવનો ઉપયોગ કરીને તેમને માનસિક દબાણ હેઠળ રાખવાનો પ્રયાસ કર્યો છે. બંને ફરિયાદોની તપાસ અલગ અલગ ટીમો દ્વારા શરૂ થઈ ગઈ છે. આ સમગ્ર મુદ્દે આપ ગુજરાતના નેતા Piyush Patelએ આપ્યું છે નિવેદન. આપના નેતાઓને ઈમાનદારીથી કામ કરતા રોકવા માટે વિરોધી પક્ષો ખોટા કેસો બનાવી રહ્યા છે. જો કોઈ ગુનો કર્યો હોય તો કાયદો કામ કરશે, પણ રાજકીય બદલો લેવો યોગ્ય નથી. Piyush Patelના આ નિવેદન બાદ આપ કાર્યકર્તાઓમાં રોષ ફાટી નીકળ્યો છે. ઘણા કાર્યકર્તાઓને સોશિયલ મીડિયા પર ટ્રેન્ડ ચલાવે છે. કેટલાક લોકો કહી રહ્યા છે કે કાયદો પોતાનું કામ કરી રહ્યો છે, તો કેટલાક લોકો કહી રહ્યા છે આપ સામે રાજકીય રમત ચાલી રહી છે. આપના નેતાઓને ગામ ગામમાં ભ્રષ્ટાચાર સામે અવાજ ઉઠાવ્યો છે, એટલે જ હવે તેમને ફસાવવાની કોશિશ થઈ રહી છે. યાદ રાખો મિત્રો, Raju Karpada એ પહેલાં પણ અનેક રાજકીય વિવાદોમાં નામ નોંધાવ્યું છે. તેઓએ ઘણા મુદ્દાઓ પર સરકારને ખુલ્લેઆમ પડકાર આપ્યો હતો, ખાસ કરીને ગ્રામ્ય વિકાસ યોજનામાં ભ્રષ્ટાચાર અને સ્થાનિક તંત્રની બેદરકારી અંગે. આપણે જોઈએ તો Raju Karpadaએ હંમેશા જનતા વચ્ચે રહીને પ્રશ્નો ઉઠાવ્યા છે અને એ જ કારણ છે હવે એમના વિરોધીઓ વચ્ચે સક્રિય થઈ ગયા છે. હવે પોલીસ શું કરી રહી છે? પોલીસ સૂત્રો અનુસાર બંને કેસોની તપાસ ચાલી રહી છે અને તપાસ માટે કેટલાક લોકોના સ્ટેટમેન્ટ લેવામાં આવ્યા છે. હજી સુધી Raju Karpada સામે કોઈ ગિરફ્તારી વોરંટ જારી રહ્યું નથી, પણ તપાસની દિશા સ્પષ્ટ છે, એ વધુ ગંભીર બની રહી છે. આપના અન્ય નેતાઓ પણ Raju Karpada સાથે એકતા બતાવી છે. પાર્ટીના પ્રવક્તાને કહ્યું, અમારા નેતા પર ખોટા આરોપો મૂકીને અમારી છબી ખરાબ કરવાનો પ્રયાસ થઈ રહ્યો છે, પણ સત્યની લડાઈ અમે છોડવાના નથી. સોશિયલ મીડિયા પર આ Raju Karpada trend થઈ રહ્યા છે. લોકો ટ્વિટર કરીને પ્રશ્ન પૂછે છે, શું દરેક વિપક્ષી અવાજનો દબાવવા માટે કેસનો ઉપયોગ થશે? શું આ રાજકારણમાં નવી સ્ટ્રેટેજી બની ગઈ છે? મિત્રો, હવે જોવાનું એ રહેશે કે આ કેસો કાયદાકીય રીતે કેટલાક મજબૂત છે અને શું આ માત્ર રાજકીય દાવપેચ છે કે વાસ્તવિક ગુનો.
Raju Karpada પોતે પણ કહી ચૂક્યા છે, હું નિર્દોષ છું, સત્ય બહાર આવશે. તો મિત્રો, તમે શું માનો છો? Raju Karpada સામેની ફરિયાદો ખરા કે છે કે ખોટા રાજકીય દબાણનું પરિણામ? ભાજપના નેતાઓએ કહ્યું, કાયદો બધાને સમાન છે, જો ગુનો કર્યો હોય તો તપાસ થવી જ જોઈએ. કોંગ્રેસ તરફથી એક નેતાએ વ્યંગ કરીને કહ્યું, આપ હવે ઈમાનદારીથી વાત કરે છે, પણ પોતાના નેતાઓ સામેની ફરિયાદો જોવી જોઈએ. આ રાજકીય ટિપ્પણીઓને આખું ગુજરાત સોશિયલ મીડિયા પર ગરમાઈ દીધું છે. સોશિયલ મીડિયા પર લોકો લખી રહ્યા છે, જ્યારે કોઈ સત્ય બોલે છે ત્યારે એ પર કેસ થાય છે. આપનો ઉછાળો રોકવા માટે રાજકીય હથિયાર તરીકેના કેસોનો ઉપયોગ કર્યો છે. ફરિયાદો એક જ પ્રકારની ભાષામાં લખાયેલી છે અને બંને ફરિયાદકર્તાઓને એક જ રાજકીય જૂથ સાથે જોડાયેલ હોવાનું અનુમાન છે. આથી સ્પષ્ટ થાય છે કે આ કેસો પાછળ સંજોગવશાત નથી, પણ કોઈ પૂર્વ નિયોજન રાજકીય યોજના હોઈ શકે છે. રાજકારણમાં એ પહેલી વાર નથી કે વિપક્ષી અવાજ પર આ રીતે કાર્યવાહી થઈ હોય, પરંતુ આપ માટે આ સમય ખૂબ જ મહત્વનો છે, કારણ કે આગામી મહિનાઓમાં સ્થાનિક ચૂંટણી આવી રહી છે. જો Raju Karpadaનું ઇમેજ ખરકાવ છે તો આપ માટે ગ્રામ્ય વિસ્તારોમાં મોટું નુકસાન થઈ શકે છે. Raju Karpada પોતે કહે છે, હું સત્યની લડાઈ લડી રહ્યો છું, મને ડર નથી. મિત્રો, હવે જોવાનું રહેશે કે સત્ય અને રાજકારણની આ લડાઈમાં જીત કોની થશે. શું રાજકારણ સત્યને દબાવી શકશે કે સત્ય ફરી જીતી શકશે? તમારું શું કહેવું છે? આ કેસો સાચા છે કે રાજકીય બદલો? તમારો મત કોમેન્ટમાં જરૂર જણાવજો. વીડિયો ગમ્યો તો વિડીયોને લાઇક, ચેનલને